નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી. આપણે સેમેસ્ટર 2 ભણી રહ્યા છીએ, જેની અંદર આજે આપણે યુનિટ નંબર 2, નામ છે જેનું અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે. આ યુનિટની પાંચમી એક્ટિવિટી, જે આ યુનિટની મેઇન એક્ટિવિટી છે, મુખ્ય એક્ટિવિટી છે, તેનો અભ્યાસ કરવાનો. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ચાર એક્ટિવિટી ભણી ચૂક્યા છીએ યુનિટ નંબર 2ની અને એની આગળ જે છે આખું આખું આપણે યુનિટ નંબર 1 ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર 2ની મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 5. મેઇન એક્ટિવિટીમાં આવે છે શું? સર, મેઇન એક્ટિવિટી કેમ? બીજી બધી એક્ટિવિટીમાં હોય તો આમાં મેઇન કેમ? કારણ બહુ સિમ્પલ છે કે બાળકો, આ એક્ટિવિટીમાંથી, આ જે મેઇન એક્ટિવિટી કહું છું ને, એ મેઇન એક્ટિવિટીમાંથી તમારા જે પેરેગ્રાફવાળા સવાલ જવાબ, ખાલી જગ્યા હોય, ટ્રુ ફોલ્સ હોય, તે બધું છે ને આમાંથી પૂછાય વધારે પડતું. ઓકે, તો ચાલો પેરેગ્રાફમાં ધ્યાન દઈએ, શું કહેવા માંગે છે એક્ટિવિટી સમજીએ. એક્ટિવિટી નંબર 5 શું કહે છે? Listen to the story, વાર્તા સાંભળો, ધેન રીડ, પછી વાંચો. અને વાર્તાનું નામ છે The Ship of the Desert, એટલે કે રણનું વહાણ. સર, વહાણ રણમાં આવે? સ્ટોરીમાં આવશે. એક ઇન્ટરેસ્ટિંગ, કંઈક નવું ભણશું. ચાલો, લાયન, સિંહ જે છે, રોરિંગ, ગર્જના કરતા કહે છે, "Who are you?" તું કોણ છો? તો સામે કેમલ જે છે, ઊંટ જે છે, હાંડિયો, એ જવાબ આપે છે, looking down at the lion. Looking down એટલે નીચે જોવે છે લાયન સામું, સિંહ સામું, અને કહે છે, "I am the ship of the desert," કે હું રણનું વહાણ છું. Who are you? તું કોણ છો? જબરું માણસ છે હાંડિયો. ઊંટ જે છે, એ ઊંટ જે છે, એક તો હાઈટ એની ઊંચી, એટલે એ સિંહ સામે એમ નીચે જોઈને કહે છે કે હું રણનું વહાણ છું, તું કોણ છો? જંગલના રાજાને પૂછે, તું કોણ છો? તો ઊંટ જે, લાયન શું કહે છે? "Don't you know me?" તું મને જાણતો નથી? તું મને ઓળખતો નથી? I am the king of the forest. Forest એટલે શું થાય? જંગલ. કે હું જંગલનો રાજા છું. તો કેમલ શું કહે છે? Are you? સાચી, ખરેખર જંગલનો રાજા? ઓહ, I see. અચ્છા, એમ ને હશે, તમે હશો ભાઈ જંગલના રાજા. અહીંયા જે છે આપણને ચિત્ર આપ્યું છે, કોનું? ઊંટનું અને સિંહનું. તો સિંહ શું કહે છે, લાયન શું કહે છે કે "You call yourself the ship of the desert?" પ્રશ્ન ચિહ્ન, કે તું તારી જાતને જે છે, તું તારી સેલ્ફને, પોતાની જાતને રણનું વહાણ કહે છો? કે તું પોતાને રણનું વહાણ કહે છો? How can you be a ship? કે તું વહાણ કઈ રીતે હોઈ શકે? You are an animal. તું એક પ્રાણી છો.
બરોબર? કે તું તારા તારા સેલ્ફને, તારા તારા શરીરને જે છે એક વહાણ કે છો, કઈ રીતે? તું વહાણ થોડો હોઈ શકે, તું તો પ્રાણી દેખા છો. તો કેમલ શું કહે છે? ઊંટ શું કહે છે? Look at my feet. Feet એટલે શું થાય? પગ. કે મારા પગ સામું જુઓ. They are thick and padded. તેઓ થિક એટલે જાડા અને પેડેડ એટલે કે ગાદીવાળા છે. The hot sun does not burn them. પેલો હોટ સન એટલે કે સૂર્ય ગરમ, જે ગરમા ગરમ સૂર્ય છે, સૂર્યપ્રકાશ જે છે, તડકો જે છે, તે મારા પગને બર્ન ધેમ, દજાડી શકતો નથી. આગળ શું કહે છે? લાયન શું કહે છે? My feet are padded too. કે મારા પગે ગાદીવાળા છે. લે, Thorns don't prick them. કે તેમાં કાંટા ખૂંચતા નથી. મારા પગમાં ગાદી છે, સિંહના પગમાં ગાદી હોય ને, સિંહના પગમાં ગાદી હોય એમાં કાંટો લાગે નહીં. And I can run 80 kilometers per hour. અને હું 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકું છું. સિંહ અહીંયા પોતાની વાત કરે છે. શું વાત કરે છે? કે સિંહ કહે છે, મારા પગ પણ ગાદીવાળા છે, તેમાં કાંટા ખૂંચે નહીં, તેમાં કાંટા ખૂંચતા નથી અને હું કલાકના 80 કિલોમીટરની કલાકની ઝડપે જે છે હું દોડી શકું છું. તો ઊંટ શું કહે છે? That is true. સાચી વાત છે, તમે દોડી શકતા હશો, બહુ સરસ, સારી વાત છે. You can run 80 kilometers an hour in a forest. In a forest એટલે જંગલમાં, કે તમે કલાકના 80 કિલોમીટરની ઝડપે દોડી શકો જંગલમાં. But can you run even a kilometer on the hot sand? પ્રશ્ન પૂછે છે, પ્રશ્નાર્થ ચિહ્ન, કે શું તમે રેતી ઉપર અ કિલોમીટર એટલે કે 1 કિલોમીટર દોડી શકો? કે ભાઈ હા, તમારી વાત સાચી, તો તું સાચું છો, તું સાચું બોલ છો. ઊંટ જે છે સિંહને કહે છે કે તમે સાચું બોલો છો કે તમે કલાકના 80 કિલોમીટરની ઝડપે દોડી શકતા હશો જંગલમાં, પણ કે શું તમે કલાક, એક કલાક 1 કિલોમીટર રેતીમાં દોડી શકો? તો શું કહે છે? Maybe not, but કદાચ નહીં પણ, આમ હજી બોલે છે. ત્યાં શું કહે છે? કેમલ ઇન્ટરપ્ટિંગ. ઇન્ટરપ્ટિંગ એટલે શું થાય છે? વચ્ચે બોલવું. કે સિંહ હજી જો પોતાનું વાક્ય કંઈક બોલતો હતો, આગળ હજી બોલવાનો પ્રયત્ન કરતો હતો, પણ ઊંટ વચ્ચે બોલી ઉઠે છે. શું કહે છે? કે and you can't live without water for a week. કે શું તમે અઠવાડિયા વગર, અઠવાડિયા સુધી પાણી વગર રહી શકો? Can you? કે શું તમે અઠવાડિયા સુધી પાણી વગર રહી શકો? તો લાયન, સિંહ શું કહે છે? નો, I can't. ના, આપણાથી ન થાય. I need water every day. મારે દરરોજ પાણી જોઈએ. બટ ટેલ મી, પણ મને કે, can you do without water? કે શું તમે જે છે પાણી વગર કરી શકો? તો તમે પાણી વગર રહી શકો? તમારે પાણી વગર ચાલે?
સિંહને આશ્ચર્ય થાય છે કે ના, હું જીવી ન શકું, મારે રોજ પાણી જોઈ, પણ મને તમે કહો, શું તમે જીવી શકો? તમારે પાણી વિના ચાલે? તો ઊંટ શું કહે છે? Yes, I can. હા, મને ચાલે. There are no rivers or lakes in the desert. Rivers એટલે થાય નદી, લેક્સ એટલે થાય તળાવ અને ડેઝર્ટ એટલે થાય છે રણ. કે there are no rivers or lakes, કે રણમાં કોઈ પણ નદી કે તળાવ હોતા નથી. But that does not bother me. પણ મને એનાથી ફરક પડતો નથી, મને એની ચિંતા નથી. I can drink 200 bottles of water at a time. હું એક સાથે 200 બોટલ પાણી પી શકું છું. કેટલા બોટલ પાણી? 200 બોટલ પાણી એક સાથે પી જાય. તો લાયન શું કહે છે? સિંહ શું કહે છે? રિયલી? ખરેખર? You must have a big stomach. તો તારે પેટ બહુ મોટું હશે નહીં? તો કેમલ શું કહે છે? પ્રાઉડલી, આમ ગર્વથી, ગૌરવથી, ઘમંડથી કહે છે, યસ, હા, I have a big stomach. હા, મારે પેટ બહુ મોટું છે. I can store water for a week. કે હું એક અઠવાડિયાનું પાણી એક સાથે પેટમાં સ્ટોર કરી શકું છું. I can even store food for 2 weeks. કે હું જે છે ખોરાક પણ, ફૂડ એટલે શું થાય? ખોરાક પણ જે છે એ 2 અઠવાડિયાનો ખોરાક જે છે એનો પણ સંગ્રહ કરી શકું. અઠવાડિયાનું પાણી સંગ્રહાઈ જાય, 2 અઠવાડિયાનો ખોરાક સંગ્રહાઈ જાય. તો સિંહ શું કહે છે? Showing a lot of interest. કે સિંહને જે છે લોટ ઓફ ઇન્ટરેસ્ટ, ઇન્ટરેસ્ટ એટલે રસ, આ વાતમાં બહુ રસ પડે છે. પછી પૂછે છે, Do you store food in your stomach? કે શું તમે તમારા ખોરાકનો સંગ્રહ જે છે પેટમાં કરો છો? તો ઊંટ શું કહે છે? નો, નહીં, I don't. ના, હું એવું ન કરું. I store it in my hump. હું મારા હમ્પમાં, હમ્પ એટલે શું થાય? ખૂંધ. તમે જોયું હશે કે જે હાંડિયો હોય, ઊંટ હોય, ઊંટના પીઠ ઉપર એક ખૂંધ હોય, એ ખૂંધમાં જે છે એનો ખોરાક સંગ્રહાયેલો હોય. I eat a lot of food at one time. કે જ્યારે મને મળે ત્યારે હું એક સાથે ઘણો બધો ખોરાક ખાઈ લઉં છું. Then I don't need to eat for a fortnight. અને ત્યારબાદ મને ફોર્ટનાઇટ સુધી, ફોર્ટનાઇટ એટલે થાય છે પખવાડિયું, અને પખવાડિયું એટલે શું થાય? કોણ કહેશે મને? કમેન્ટ સેક્શનમાં જણાવો, પખવાડિયું એટલે શું થાય? પખવાડિયું એટલે કેટલા દિવસ? ઘણા કમેન્ટ તમારી રીતે કરી નાખી હશે. સરસ, વેરી ગુડ. પખવાડિયું એટલે થાય છે 15 દિવસ. કેટલા દિવસ? 15 દિવસ. શું કહે છે ઊંટ આખું જોઈએ કે ના, હું એવું ન કરું, હું જે છે ખોરાકને પેટમાં સ્ટોર ન કરું, મારે ખૂંધ હોય પીઠ ઉપર, એ પીઠ ઉપર એ ખૂંધ હોય છે, એમાં ખોરાક સ્ટોર થાય છે. હું એક સાથે ઘણો બધો ખોરાક ખાઈ લઉં છું અને પછી મારે એક પખવાડિયા સુધી, એટલે કે 15 દિવસ સુધી ખાવાની જરૂર પડતી નથી.
આગળ શું કહે છે? લાયન સિંહ શું કહે છે? That's interesting. અરે વાહ, બહુ ઇન્ટરેસ્ટિંગ, રસપ્રદ વાત છે. But what do you eat? પણ તમે શું ખાઓ છો? તો કેમલ શું કહે છે? I eat leaves, કે હું પાંદડા ખાઉં છું. લીવ્સ એટલે શું થાય? પાંદડા. તો સિંહ શું કહે છે? But there are no trees in the desert. પણ રણમાં તો પાંદડા હોતા નથી, રણમાં તો ટ્રીઝ એટલે વૃક્ષો નથી હોતા. What do you eat there? ત્યાં તમે શું ખાઓ છો? તો કેમલ કહે છે, ઊંટ કહે છે, There are thorny bushes in the desert. Thorny એટલે થાય છે કાંટા વાળીને, બુશેસ એટલે થાય છે જાડી ઝાખરા, કે રણમાં કાંટાળા ઝાડવા હોય છે, કાંટાવાળા જાડી ઝાખરા હોય છે. I eat thorns, હું કાંટા ખાઉં છું. And the thorns don't prick my thick tongue. અને એ કાંટા જે છે મારી જાડી જીભને ખેંચતા નથી, એ મારી જાડી જીભમાં ખૂંચતા નથી, મને એ કાંટા બાટાથી કઈ ફરક પડે નહીં. તો સિંહ શું કહે છે? How wonderful, કેટલી અદ્ભુત વાત છે. ઊંટ કહે છે, King of the forest, please come with me to the desert. આમ નોતરું આપે છે, ઇન્વિટેશન આપે છે કે હે જંગલના મહારાજ, please come with me in the desert. Please મારી સાથે આવો, મહેરબાની કરીને મારી સાથે આવો. ક્યાં? રણમાં. તો સિંહ શું કહે છે? કે ના ભાઈ ના, આપણું કામ નહીં. નો પ્લીઝ, મહેરબાની કરો, નહીં, મારે જાવું. I can't walk on the burning sand. E burning એટલે થાય સળગતી, ઈ બળબળતી રેતી ઉપર મારાથી પગ નહીં મૂકી શકાય. I can't store food and water, કે હું જે છે ખોરાક અને પાણીનો સંગ્રહ નથી કરી શકતો. And I can't eat thorns, અને હું કાંટા ન ખાઈ શકું. કે ના બાપા, તમે રહ્યો, તમે રહ્યો રણમાં, મારે નથી આવવું, બરોબર? મારાથી પેટમાં પાણી અને ખોરાકનો સંગ્રહ ન થાય, મારાથી કાંટા ન ખવાય. ગુડ બાય, આવજો, and good luck, O ship of the desert, કે હે રણના વહાણ, આવજો, તમને ઘણી ઘણી શુભેચ્છાઓ જે છે હું પાઠવું છું. ઓકે, તો આ રીતે જે છે અહીંયા સંવાદનો શું આવે છે? અંત આવે છે. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન તૈયાર છે. તો હવે વિલંબ કરવાની જરૂર નથી, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આગળ વધીએ. આગળ આપણે પાર્ટ બી આપ્યો છે કે પુટ the missing letters, કે જે અહીંયા શબ્દો છે તે શબ્દોના ખૂટતા શબ્દો જે છે, અક્ષરો જે છે, ખૂટતા અક્ષરો આપણે અહીંયા લખવાના છે. તો ચલો જે છે જોઈએ. અહીંયા ઊંટ છે, અહીંયા આપણને ઉપર નીચે નીચે જે છે અહીંયા પણ અહીંયા બધી જગ્યાએ ખાલી જગ્યા આપેલી છે. ચલો ખાલી જગ્યા પૂર્ણ કરીએ. શું આવશે? અહીંયા આવશે હમ્પ, HUMP. પછી આ તો પેટ છે એટલે STOMACH. ત્યારબાદ અહીંયા પ્રિક.
અહીંયા છે સેન્ડ એટલે કે રેતી. આ શું છે? કાંટા છે, થ્રોન. અને આ પગ છે. પગ માટે કયો શબ્દ આવી ગયો છે? Feet, FEET. આગળ વધીએ. આગળ આપણને છે પાર્ટ સી કે વર્ક ઇન અ પેર્સ, એટલે કે જોડીમાં કામ કરો. The sentences from the story are mixed up. સ્ટોરીના જે વાક્ય છે, the sentences એટલે થાય છે વાક્યો, ફ્રોમ the story એટલે કે વાર્તામાંથી, વાર્તામાંથી જે વાક્યો છે ને, આર મિક્સડ અપ, એ મિક્સ થઈ ગયા છે. રીડ ધેમ, એને વાંચો, and place them in the appropriate column, અને તેને એક કોલમમાં ગોઠવો, બરોબર? યોગ્ય ખાનામાં ગોઠવો. તો ચલો, પેલા શાંતિથી છે ને આખે આખા જેટલા વાક્ય છે ને બધા વાક્ય જોઈ લેવાના અને એમાં આપણે કંઈક અલગ અલગ નિશાની રાખશું. તો ship of the desert, thorns can not prick it, has a thick padded of feet, needs water every day, can store water for a week, પછી can not eat thorns, પછી can run 80 kilometers an hour, king of the forest, also has a padded feet, does not eat every day. આની અંદર સિંહના અને ઊંટના વાક્ય ભેગા થઈ ગયા હોય ને એવું લાગે છે, કારણ કે મને એમાં બંનેની ખાસિયત, બંનેના લક્ષણો જોવા મળ્યા. તો શીપ ઓફ the desert કોના માટે હોય? તો કે ઊંટ માટે. તો થોર્ન્સ don't prick it, એ પણ ઊંટ માટે. Has thick and padded feet, એ પણ ઊંટ માટે, બરોબર? પછી નીડ્સ વોટર એવરી ડે, તો ઊંટને રોજે પાણી ન જોઈએ, એટલે આ કેના માટે છે? તો કે આ સિંહ માટે છે. એમાં આપણે લંબચોરસ. Can store water for a week, અઠવાડિયા સુધી પાણીનો સંગ્રહ કરી શકે. કોણ કરી શકે? ઊંટ કરી શકે. આ લખ્યું છે can not eat thorns, કાંટા ન ખાઈ શકે. કોણ ન ખાઈ શકે? સિંહ ન ખાઈ શકે, એટલે આપણે ચોરસ કર્યું. Can run 80 kilometres, 80 કિલોમીટરની ઝડપે જે છે ચાલી શકે છે, દોડી શકે છે. કોણ? રાજા સિંહ. પછી છે કિંગ ઓફ the forest, એ તો કાયદેસર કોના વિશે વાત છે? સિંહ વિશે જ છે. ઓલ્સો હેડ પેડેડ ફીટ, એને પણ જે છે પેડેડ ફીટ હોય છે, તો એ કોની વાત છે? સિંહની. અને does not eat every day, દરરોજ ખાતું નથી, તો આ કેમલ વાળી વાત છે, એટલે એને આપણે રાઉન્ડ કર્યો. ઓકે, ચાલો, આ બધા જે શબ્દો છે ને આપણે કોલમમાં ગોઠવવાના છે. તૈયાર છે તમે? કેમલ વાળા વાક્યો કે ship of the desert, thorns can not prick them, has thick padded feet, can store water for a week અને does not eat every day. તો સિંહના વાક્યો કયા કયા? King of the forest, can not eat thorns, also has a padded feet, needs water every day અને can run 80 kilometers per hour. આગળ વધીએ. આપણને પછી ડી ભાગ કે ઉપરના કોઠાનો ઉપયોગ કરીને તમારા વિશે ઉદાહરણ પ્રમાણે વાક્યો બોલો. તો example, "I am a camel" અથવા લાયન, બેમાંથી એક બનવાનું છે. તો કેમલ વાળું વાક્ય, કેમલ વાળું કે "I am a camel."
તમારે ખુદ એમ કહેવાય કે ઊંટની એક્ટિંગ કરવાની છે, અભિનય કરવાનો છે. શું કહે છે કે ઉપરના કોઠાનો ઉપયોગ કરીને તમારા વિશે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાનો છે. કેવું વાક્ય બનાવવું? I am a camel અથવા લાયન. તો પેલા કેમલ વાળું વાક્ય, એ ખાસિયતો, એ જે લક્ષણો છે એ આપણા ઉપર લાવવાના અને આપણે એ રીતે રજૂ કરવાનું કે I am a camel, હું ઊંટ છું. I am the ship of the desert, હું રણનું વહાણ છું. I have thick padded feet, મારે જાડા ગાદીવાળા પગ છે. I do not eat every day, હું દરરોજ જમતો નથી. Thorns can not prick my thick tongue, કે કાંટાઓ જે છે એ મારી જે છે લાંબી ચામડી જે છે, લાંબી જીભ જે છે એના ઉપર ખૂંચતા નથી. I can store water for a week, કે હું એક અઠવાડિયા સુધી પાણીને સ્ટોર કરી શકું છું, પાણીનો સંગ્રહ કરી શકું છું. ઓકે, તો આ થઈ ગઈ કેમલની વાત. તો હવે કોની વાત કરવાની? લાયનની. તો લાયન બન્યા હોય એ શું કહેશે? I am a lion, હું સિંહ છું. I am the king of the forest, કે હું જંગલનો રાજા છું. I also have a padded feet, મારે પણ જાડા પગ છે. I can run 80 kilometers an hour, હું કલાકમાં 80 કિલોમીટરની ઝડપે દોડી શકું છું. I can not eat thorns, હું કાંટા ખાઈ શકતો નથી. અને I need water every day, મારે દરરોજ પાણીની જરૂર હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ ક્લાસ એક્ટિવિટી તમારામાંથી બંને મિત્રો હોય તમે, તો તમે કેમલ અને તમારો મિત્ર સિંહ અથવા ઊંધું, તમે સિંહ અથવા તમારો મિત્ર કેમલ બનીને પણ આ પ્રવૃત્તિ કરી શકો છો. ઓકે, આગળ છે ભાગ ઈ. શું કહે છે? Write a paragraph on a camel or a lion, કે સિંહ ઉપર અથવા લાયન ઉપર નિબંધ લખવાનો છે. Write a paragraph. Sir, paragraph એટલે તો ફકરો થાય ને, તો ફકરો જ લખવાનો છે. પણ વિદ્યાર્થી મિત્રો, આપણે જે ફકરો લખવાનો આવે ખબર છે ને, એક્ઝામની અંદર છેલ્લો પ્રશ્ન આવે પેરેગ્રાફ રાઇટિંગ, નિબંધ લખો, તો બસ આ પ્રકારનું જ છે. તો આપણે જે ભણ્યા ને પાઠની અંદર, આપણે જમણા એક્ટિવિટીની અંદર ભણ્યા ને, બસ એના આધારે આપણે પેરેગ્રાફ તૈયાર કરવાનો છે. તો ચાલો તૈયાર કરીએ. સૌથી પહેલા ધ કેમલની વારી, કે the camel lives in a desert, ઊંટ જે છે એ રણમાં રહે છે. It is called the ship of the desert, તેને જે છે રણના વહાણના નામે ઓળખી શકાય છે. The camel has thick padded feet, ઊંટને જે છે જાડા અને ગાદીવાળા પગ હોય છે. So the hot sun does not burn them, એનાથી જે છે ગરમ તડકો એને બાળી શકે નહીં, એને દજાડી શકે નહીં. The camel can live without water for a week, કે ઊંટ જે છે એ પાણી વગર એક અઠવાડિયું સુધી રહી શકે છે. It can drink 200 bottles of water at a time, તે જે કેમલ છે, ઊંટ જે છે એ એક સાથે 200 લીટર પાણી, 200 બોટલનું પાણી જે છે પી શકે છે.
It stores water in stomach. એ પાણીને પોતાના પેટમાં સંગ્રહે છે. The camel stores food in its hump. જે ઊંટ જે છે પોતાના હમ્પમાં, પોતાના પીઠ પાછળની ખૂંધમાં જે છે ખોરાકનો સંગ્રહ કરે છે. It can live without food for 2 weeks. તે ખોરાક વગર 2 અઠવાડિયા સુધી રહી શકે છે. The camel eat leaves and thorny bushes in the desert. કે ઊંટ જે છે એ શું ખાય છે? તો કે લીવ્સ એટલે પાંદડા ખાય છે અને થ્રોની બુશિસ, જે કાંટાવાળા જાડી ઝાખરા હોય ને, એ ખાય છે. The thorns do not prick its thick tongue. કાંટાઓ જે છે એની જાડી ચામડીને, જાડી જીભ જે છે એને ખૂંચી શકતા નથી. કાંઈ નથી કર્યું આપણે. આખી એક્ટિવિટીમાં જેટલી કેમલ વાળી વાતો હતી બસ બધી લખી નાખી. તમારી એક્ટિવિટી સાથે સાથે તમારો નિબંધ પણ અહીંયા તૈયાર થઈ ગયો. કયો? કેમલ વાળો. ચાલો, હવે સિંહ વાળો તૈયાર કરવાનો છે. હજી અટકવા નથી. The lion એટલે કે સિંહ, એની વાત કરવાની. The lion lives in a forest. તે જંગલમાં રહે છે. It is called the king of the forest. એને જંગલના રાજાના નામે ઓળખાય છે. The lion has a padded feet. એના પગ ગાદીવાળા છે. So thorns do not prick them. એનાથી કાંટા એને વાગતા નથી. It can run 80 kilometers an hour in the forest. જંગલમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે દોડી શકે છે. The lion needs food and water every day. અને સિંહને ખોરાકની અને પાણીની દરરોજ જરૂર પડે છે. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે એફ. એફ શું કહે છે? વર્ક ઇન અ પેર, જોડીમાં કામ કરો અને answer the question with yes or no. હા અને નામાં જે છે સવાલના જવાબ આપવાના છે. ચાલો આપીએ. પહેલું છે, Can the camel store food in stomach? કે શું કેમલ જે છે એ ફૂડનો સંગ્રહ, ખોરાકનો સંગ્રહ એના પેટમાં કરી શકે છે, સ્ટમકમાં? ખોટી વાત, નો. બીજું કહે છે, The can camel walk easily on the hot sand? Walk એટલે શું થાય? ચાલવું. ઇઝીલી એટલે થાય સરળતાથી અને ઓન the hot sand એટલે થાય ગરમ રેતી. કે શું ઊંટ ગરમ રેતી ઉપર આરામથી ચાલી શકે? કે એને શું ચાલી શકે ને? યસ, ઊંટ તો ચાલી શકવાનો છે. સિંહ હોય તો ન ચાલી શકે. Are there thorny bushes in the desert? Thorny bushes એટલે શું થાય? તો કે કાંટાવાળા જાડી ઝાખરા. અને ડેઝર્ટ એટલે થાય રણ, કે રણમાં કાંટાવાળા જાડી ઝાખરા હોય છે. યસ, સાચી વાત છે. Can the lion drink 200 bottles of the water at a time? કે શું સિંહ એક સાથે 200 બોટલ પાણી પી શકે? એનાથી ન થાય, સિંહથી ન થાય, કેમલથી થાય. Is the lion ready to go with the camel? કે શું સિંહ જે છે એ કેમલ સાથે, એટલે કે ઊંટ સાથે ડેઝર્ટમાં જવા માટે, રણમાં જવા માટે તૈયાર થઈ ગયો? એને ના પાડી દીધી ચોખ્ખી ભાઈ કે મારે નથી જવું, તમે જાઓ.
આગળ વધીએ. જી, તો જી શું કહે છે? Answer the question in the one or two words. એક થી બે શબ્દોમાં તમારે સવાલના જવાબ આપવાના છે. ચાલો આપીએ. પેલું શું કહે છે? Who can eat a lot of food at a time? કે એક સાથે જાજો ખોરાક કોણ ખાઈ શકે છે? કોણ ખાઈ શકે છે? કેમલ, એક્ઝેક્ટલી. બીજું છે, What can not burn the camel's feet? What એટલે શું થાય? શું. કે શું, બર્ન એટલે થાય દજાડવું, કેમલ્સ ફીટ કે કઈ વસ્તુ, શું જે છે એ ઊંટના પગને દજાડતું નથી? તો શું? હોટ સન, ગરમ સૂર્ય, બળબળતો તાપ. Who can run fast in the desert? કે રણમાં કોણ ઝડપથી ચાલી શકે? તો કોણ ચાલી શકે? સીધી ખબર જ છે આપણને, કોણ ચાલી શકવાનું છે? કેમલ એટલે કે ઊંટ. ચોથું છે, What can not disturb the camel? કે કઈ વસ્તુ જે છે એ કેમલ એટલે કે ઊંટને હેરાન કરતી નથી? તો કઈ વસ્તુ નથી ડિસ્ટર્બ કરતી? તો બે વસ્તુ છે. એક છે થોર્ન્સ એટલે કે કાંટા, ઊંટ ખાઈ જાય એને કાંટો બાટો નડે નહીં. અને હોટ સેન્ડ એટલે ગરમ રેતી, ગમે એટલી ગરમ કેમ ન હોય ઊંટને એમાં પણ ગરમી લાગે. પાંચમું છે, Where can the camel store water? Where એટલે શું થાય? ક્યાં. ક્યાં જે છે એ કેમલ, ઊંટ જે છે પોતાનું પાણી સંગ્રહે છે? તો ક્યાં સંગ્રહે છે? ખૂંધમાં. સર, પાણી ખૂંધમાં ન આવે, પાણી પેટમાં આવે. ખૂંધમાં શું આવે? ખૂંધમાં ખોરાક આવે. તો જવાબ શું આવશે? સ્ટમક. તો બસ વિદ્યાર્થી મિત્રો, આ હતી વિદ્યાર્થી મિત્રો આપણા યુનિટની મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 5. મળીશું આવતા વિડીયોમાં, જેની અંદર આપણે આ યુનિટની એક્ટિવિટી નંબર 6 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.